સૂકા ટોપરાની કુંડી માટે જોઈ લઈએ. આ વાતને ખાસ ધ્યાનમાં લેજો, સૂકા ટોપરાની કુંડી ચાર મહિના ચાલે તેટલી જ ઓસાવવી, કારણ ચોમાસામાં કુંડી અભક્ષ્ય છે, ઓસાવેલી કુંડી પણ અભક્ષ્ય છે, માત્ર ગોળો જ ખપે, એટલે ઉનાળાના ચાર મહિના ચાલે તેટલી જ સૂકા ટોપરાની કુંડી ઓસાવવી. હવે સૂકા ટોપરાના ગોળાના વિષયમાં થોડીક જાણકારી. ઉનાળા અને ચોમાસામાં ગોળાનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે જાણીશું. સૂકા ટોપરાના ગોળાને ઓસાવવાની જરૂર નથી. ફાગણ સુદ પૂનમથી લઈને કારતક સુદ ચૌદસ સુધી, એટલે ઉનાળાના ચાર મહિના અને ચોમાસાના ચાર મહિના માટે આજનો ફોડેલો ગોળો આજે વાપરી શકાય. અને તોડેલો ગોળો બચે તો સૂર્યાસ્ત થાય તેની પહેલાં નાના પીસ કરી તેને ઘીમાં તળી લેવા. આટલું કરવાથી તળેલા ટોપરાનો ઉનાળામાં કાળ વીસ દિવસનો રહેશે અને ચોમાસામાં તેનો કાળ પંદર દિવસનો રહેશે. તોડ્યા બાદ બચેલા ગોળાને ઘીમાં ન શેકો તો તે બીજા દિવસે અભક્ષ્ય બને છે, તેનું ખાસ ધ્યાન રાખવું. ટોપરાના ગોળાના વિષયમાં ઉનાળા માટે અને ચોમાસા માટે મૂકેલ ભક્ષ્ય અભક્ષ્ય વિચારના વિડીયોમાં પૂરી જાણકારી આપેલી છે, તો એ વીડિયો જરૂરથી જોશો. SHRAVIKA NI RASOI YouTube channel ઉપર એ વીડિયો મૂકેલ છે, સાથે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું તેની લિંક મૂકી દઈશ, તો જરૂરથી તે વીડિયો જોશો. આશા છે કે તમને અમારી આ જાણકારી જરૂરથી કામ લાગશે, તો ભૂલ્યા વગર આ વર્ષે તલ અને ટોપરું ઓસાવી લો. તમને અમારા શુદ્ધ જૈન વ્યંજનો, કાળ સાથે બતાવતી વાનગીઓ, ભક્ષ્ય અભક્ષ્ય વિચારના વીડિયો, જૈના ટિપ્સના વીડિયો વગેરે પસંદ આવતું હોય તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરો, જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજને પણ ફોલો કરો. પૂરો વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.